નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે CETમાં જે બાળકો મેરિટમાં આવેલા છે અને શિષ્યવૃત્તિ માટે પસંદગી પામેલ છે એ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન અને બેંક ડિટેલ કેવી રીતે એડ કરીશું તેની વિગત આપણે જોઈશું. મિત્રો, સૌપ્રથમ ગૂગલમાં આપણે GSSYGUJ લખી અને સર્ચ કરવાનું છે. GSSYGUJ. સૌપ્રથમ વેબસાઇટ આપણને જે જોવા મળે છે એના પર ક્લિક કરીશું. મિત્રો, એના પર ક્લિક કરીશું એટલે નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે આપણને CET based schemes એ આપણને જોવા મળશે. ત્યાં બીજા નંબરમાં DPO login 2024 લખેલું છે. એના ઉપર આપણે DPO login 2024 ઉપર આપણે ક્લિક કરીશું. DPO login 2024 ઉપર ક્લિક કરીશું એટલે આવું પેજ આપણને જોવા મળશે. અહીં જે પ્રથમ ઓપ્શન છે સ્કૂલ અને DPO, એમાં આપણે સ્કૂલ પસંદ કરવાનો છે. અહીંયા આપણી શાળાનો ડાયસ કોડ આપણે પસંદ કરવાનો છે અને પાસવર્ડમાં દરેક આચાર્યને જે પાસવર્ડ આપવામાં આવેલો છે એ પાસવર્ડ આપણે અહીં ટાઈપ કરવાનો છે. મિત્રો, તમને તમારી શાળાનો પાસવર્ડ જો ન મળેલો હોય અને તમે બનાસકાંઠા જિલ્લાના આચાર્ય હો તો કોમેન્ટ બોક્સમાં તમારી તાલુકો અને શાળાનું નામ લખવાથી પાસવર્ડ તમને કોમેન્ટમાં જણાવવામાં આવશે. મિત્રો, લોગિન કરતાં આપણને આવું પેજ જોવા મળે છે. અહીંયા ડાબી બાજુએ જે મેનુ આપેલા છે એ add new student, pending student list, completed student list અને શાળા પ્રવેશ પ્રમાણપત્ર. સૌપ્રથમ આપણે add new list, add new student ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા ઉપર જે સૂચનાઓ આપેલી છે સૂચનાઓનો આપણે અભ્યાસ કરી લેવાનો, સૂચનાઓ બરાબર વાંચી લેવાની છે. ત્યારબાદ અહીંયા શાળાની વિગતો આપેલી છે. વિદ્યાર્થીની અંગત વિગત છે એમાં આપણે CTS number જે છે વિદ્યાર્થીનો ચાઇલ્ડ ટ્રેકિંગ UID number, એ UID number આપણે અહીં એન્ટર કરવાનો રહેશે. વિદ્યાર્થીનો UID number આપણે એન્ટર કરીશું એટલે વિદ્યાર્થીની જે વિગતો છે એ વિગતો અહીંયા આપણને જોવા મળશે. વિદ્યાર્થીનું નામ, એની જાતિ, મોબાઈલ નંબર, પિતાનું નામ અને અટક. અહીંયા વિદ્યાર્થીની જન્મ તારીખ છે એ આપણા રેકોર્ડના આધારે એની જન્મ તારીખ અહીંયા લખવાની રહેશે. વિદ્યાર્થીની કેટેગરી છે એ કેટેગરી અહીંયા બતાવવાની રહેશે. વિદ્યાર્થીનો વતનનો જિલ્લો છે એ જિલ્લો અહીં પસંદ કરવાનો રહેશે અને વતનનો જે તાલુકો છે એ તાલુકો અહીંયા પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ શાળાની વિગતો અહીંયા આપણને જોવા મળશે.
એ જોયા બાદ વિદ્યાર્થીની બેંકની વિગતો છે એ આપણે અહીં એડ કરવાની રહેશે. બેંકનો IFSC code, બેંકનું નામ, એનું એડ્રેસ, વિદ્યાર્થીનો એકાઉન્ટ નંબર છે એ બે વખત અહીંયા ટાઈપ કરવાનો રહેશે, બેનિફિશરી નામ અને રિલેશન વિથ બેનિફિશરી. આમાં વિદ્યાર્થીનો પોતાનો હોય તો સેલ્ફ, એની મમ્મીનો એકાઉન્ટ નંબર હોય તો મધર એકાઉન્ટ, ફાધરનો હોય તો ફાધર અને વાલીનો હોય તો ગાર્ડિયન એકાઉન્ટ પસંદ કરવાનું રહેશે. આટલું કર્યા બાદ વિદ્યાર્થીની વિગતની ખરાઈ કરી અને લાગુ પડતા ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. શાળા પ્રવેશ પ્રમાણપત્ર છે એ અહીંયા તમે ડાબી બાજુ જોઈ શકો છો. શાળા પ્રવેશ પ્રમાણપત્ર એને આપણે ડાઉનલોડ કરી અને એની પ્રિન્ટ કરી અને એમાં આચાર્યના સહી સિક્કા કરવા, વિદ્યાર્થીનો ફોટો લગાવી એ ફોટાને આચાર્ય દ્વારા પ્રમાણિત કરવાનો છે અને અહીં આચાર્યનો સહી સિક્કો કર્યા બાદ એ પ્રમાણપત્ર છે એ આપણે અહીં અપલોડ કરવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થીના પાસબુકની ઝેરોક્સ અથવા કેન્સલ ચેક, જો વિદ્યાર્થીનો ના હોય તો એના માતાનો, પિતાનો અથવા વાલીનો એ આપણે અહીં અપલોડ કરવાનો થાય છે. અને વિદ્યાર્થીના માતા કે પિતા હયાત ના હોય તો પાલક માતા પિતા હોવાનું પ્રમાણપત્ર અહીંયા અપલોડ કરવાનું થાય છે. ત્યારબાદ ઉપર દ્વારા ભરવામાં આવેલ તમામ વિગતો સાચી છે એ ટીક બોક્સ ઉપર ક્લિક કરી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. તો આ રીતે આપણે CETમાં જે વિદ્યાર્થીઓ મેરિટમાં આવેલા છે અને શિષ્યવૃત્તિ માટે પસંદ થયેલ છે તેમનું રજિસ્ટ્રેશન કરી શકીએ છીએ. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી.